અલ્યા, ઓય તો કંકોડા નહીં, નહીં હોય બી નહીં, આ હોય બી નહીં.
ઓય ઓય, કાણું કરી લે તું?
કંકોડા વેણું.
કંકોડા તારા ઠારીને ગયો એ કણ?
તો બાર ઠારી ગયો.
એટલે માપમાં બોલવાનું બા, માપમાં બોલવાનું, નકા વાગ રહ્યો ને ખબર નહીં તને જુડી.
આ તો અમને ખબર હે તમે વાગશો પણ કંકોડા વેણી.
કંકોડા હોય કણ? તારા ભાના વેલો દેખાયો હોય કણ?
વેલો નહીં, આ તો આ નહીં આ.
કંકોડા વેલો નહીં, તારો ભા કારેલાનો વેલો.
કારેલાનો હોય ને કંકોડાનો બે ભેગું.
ભેગો ના આવે લે, ભેગો ના આવે તો ખબર નહીં એટલી.
અલગ અલગ ના હોય.
હોય કહેતા ને હું તો કાકો તને ઘરમાં એને બેહવા દે, એટલે તને કહી દઉં.
હારું, કહી દેજો.
સાચું ને?
હાચું.
હા, તો તારા કાકાને કહી દઉં
હારું. લે લે, આ તો લે, મારા કાકાને કહેવાનું કે લે.
પડશે આવો તો ના ચાલે. ખરા બપોરનો એક રવડે કોક વળગશે જનબંધો. કાળુજી, એ કાળુજી, કાળુજી, બહાર આવો કે યાર, હું હુર્યા રો. બહાર આવો, બહાર આવો. પાણી લઈને આવજો, પાણી લઈને આવજો. હમણાં પાણી લઈને આવો, પાણી. અને મોઢું ધોઈ નાખો પહેલા તો. હું યાર, આ કોઈ માણસ છે ભૂલ્યું રે? અને છોકરું પેલા રવડા ખરા બપોરનું હાર્યું. હવે હુરો. લાવજો. અરે તો મોઢું ધોઈ નાખજો યાર, હુરીને ઉઠ્યા હોય યાર.
લો, એવું ને એવું પાણી.
ના રે ના ભાઈ, બાબા કે મોઢું ધોઈને મને પાણી સારું આલો.
સારું છે.
ના ભાઈ, ફટાફટ આવજો બા.
અમાર નવી 5000ની ફ્રીજ લાયો.
ફ્રીજ લાયો, ફ્રીજ.
ફ્રીજ લાયો.
બોલતે શીખો પહેલા, ફ્રીજ કહેવાય, ફ્રીજ ના કહેવાય.
એ લાયો.
ઓમાં તમને એક વાત કે બેહો. ખરા બપોરો નો પેલા જન નહીં પડતું વગડામાં, પેલા વગડામાં યાર, આપણે લેબડીઓ સાહેબ.
હોવે.
ઈ કણ ખરા બપોરો નો રવડે યાર, કોક જન બળ કરશે તો.
બકાવો તમે.
એટલે સાચું, ઈ કણ કંકોડો ગણે યાર ખરા બપોરો નો. તમે એવું કે ઘરથી કાઢી મેલો ખરા બપોરો નો ઈ કણ.
એ જો હાવ છે એક જાતનું.
હું હા યાર, કોક જનબન વળગશે તો.
માં ધોતી ખેંચે, આ પાઘડી તોડી નાખે, આ રીતે કરે હે.
આ જનબન વળગશે તો એમ ના, જનબન વળગશે તો લેતા આવો જઈને એને.
એટલે હું જતો રહ્યો હતો જો જાવ એ કણ. હા ભાઈ, એવું
કોક થઈ ગયું તો પછી આટલી કંજુસાઈ મત કરો, બજારમાં પેલે કંકોડો લઈને ખાવાનું રાખો.
પણ સાચું કહું, હું તો એને કોઈ બોલ્યો જ નહીં એને.
એ તો એમની એમ તો ના જાય છોકરું યાર.
સાચું બસ, હું તો હાલ હાલ તમે ઉઠાડે એટલે ઉઠ્યો.
અને જન વળગશે ને તો ભાઈ આપણે સમજાવજો પા. હવે જાય ના ખરા બપોરનો.
હા, હું જાઉં. એ હા.
શું કીધું? તમે હાલ નીકળો અને હું એ જાઉં મારા ઘેર.
તો હેડો જાન, તમે માથે હેડો, તમે ઓમ જાજો, હું ઓમ જતો
હા. તો હું જાઉં તાણ.
તમે એકલા છો હેડે પણ?
એમાં ઘેર કોમ છે યાર.
મને એકલા જાતો બીક લાગે.
એમાં ઘેર કોમ છે યાર, તમે જઈને લેતા હોય ને.
એ હારું તો હેડો તાણ. હવે આવજો, તમારે કોમ કોમ કદી કોઈ જતો રહ્યો ને. એટલે તું જો તો પેલા મને એટલું કહેજે હોય બેસ.
એટલે કંકોડે વેણવા જતો.
તો હું તને એમ કીધું તું એમ કે તું કંકોડે વેણવા જા.
ના, નથી કીધું.
તો હવે બાર વાળા ગોમના આવીને મને એમ કહી દો એમ કે તમારો છોકરો પેલો લેબડો રખડે હ.
કંકોડા વેણવા જતો હું.
તો હું તને કહું એમ કે તું કંકોડે વેણવા જા, આપણે કોઈ તંગી હે?
ના.
તો તું તને શું કરવા જોઈએ ત્યાં? હું તને કોઈ બોલે ના તો શું કરવા જોઈએ છે?
ઘેર કંટાળો હતો એટલે હું કંકોડા વેણવા જતો.
તો હેડ તને ઘેર, આ વરસાદ ચાલુ થયો તો તું તો રખડ રખડ કરી. તું હેડ તો ભઠાય હમણાં. આ છોકરો મગજ ખાઈ ગયો. ફટાફટ ચાલે ભાઈ સાલ્યો.
પૈસા?
પૈસા મહિના ચડી આપણે બધો હિસાબ કરીને આલ દઈએ.
6 મહિનાથી અમને હિસાબ જ કરાવો, તમે વળતા પૈસા આલો આ નથી.
પણ આલ દઈએ હવે, આ તંગી છે હાલ.
હા, તો હાલ દીધું. હા, હાલ દીધું.
હા, જલ્દી ફટાફટ જાય કે પેલો ગુસ્સામાં સુયો તો. એ આવું નાટક કરી લે.
ગુંજા.
તારો કાકો થયો, કાકો.
લઈ જા.
અલ્યા તાર નાટક ઓછો કર, હેડ પેલો બટાકો શાક પડી ખાઈ લે.
લઈ જાઓ.
અલ્યા તું નાટક કા કરી?
અંદી જા.
એટલે હું થયું લેવાનો નિકુલભાઈની વાત સાચી પડી લાગે, મને બીક લાગે. મજા આવે. આ નિકુલભાઈ, તમે કીધું એ વાત સાચી ને?
હા બોલો. મેં એમ કીધું તું લે તો ઘેર
નવાડે કે કરે કે તું કોણ? હું કા હું તાર કાકો થઉં, પણ તોય આ શું કરતો? અને પછી એમ કે મેં કીધું એમ કે તું બટાકાનું શાક પડી ખા અને હું સાલી ના આવું. એટલે હું સાલ લેવા ગયો ને પછી એકણથી ઘરમાં ગયો ને તો ધૂણવા માંડ્યો.
એવું થયું.
હા, અને ધૂણવા માટે પછી કે કરે કે એ નીકળ્યો ઓછી હું કરતો.
અને મેં હું તમે પહેલથી નતું કીધું? તમે પહેલથી ચેતવણી આલી હતી કે નથી આલી? પહેલથી ચેતવણી આલી હતી તમને.
તું બે જણા વા કરો.
અલે ઓન છોકરા જન વળી ગયું યાર.
ચોકંદી
હા, તે આ પેલા લેબોડેમ જતે કણે.
આપડે પેલા લેબડી એમથી મેં ઓન પહેલથી જાણકાર કર્યા હતા, ઓન પહેલથી જાણ કરી હતી.
કંકોડે વેણતો તો
ઓવા, એટલે હું થયું કરે, હું તો એને કીધું એ નતું અને એ એના હાથે જઈને વળી કંકોડો વેણવા જતો રહ્યો.
કંકોડો વેણવા જતો
બપોરે
ઓવા
બપોર નો યાર.
તે વળગ જ કર.
કીધું ગોમો છે તો વચમાં
કોમત છે તો મરી ગયો છોકરો.
ઓવા, એને જન વળી એટલે મરી જાય
પેલો છોકરો મરી ગયો તો ખબર તાણે યાર.
હો.
તો મારા છોકરાનું દા
કોઈ નહીં થાય, તમે ટેન્શન મત લો. મારા પાસે ખારા ભુવાજી નંબર, હું એને ફોન કરું, બરાબર? ટેન્શન મત લો તમે, કોઈ નહીં થાય તમારા છોકરાને. હલો હલો, હા ભુવાજી, હું કહેતો હતો કે આપણે આપણા ગામમાં એક જણા જનવળ જીવો આવશો ને તમે? કઈ આવો બોલો. હોજે સારું, તમે હેડો હોજે આવો. હા હો,
શું ગોય
આવી હોજે, તૈયાર રહેજો બધા.
એ હા,
અંબાઈ રાખજો, ઘેર પાટ પાટ તૈયાર કરી દેજો, તમને કહી દઉં પેલથી.
શું કરતો? આ તો મને બીક લાગે, હું તો જવું એ કેમ કહું.
હા તો હેડો, હા તમે અમે બધા ઘેર આવી હેડો. હેડો સારું.
માં ઘેર નહીં જવાનું
ના, તમારા ઘેર કેમ નહીં જાવ ખબર? પેલા નહીં ધૂણો એ બેઠો બેઠો, સમજ્યા?
તો બેઠો ધૂણો આજે કર.
બીવરાવ હેડો.
બોલાઈ.
સચિન તો ઘેર તો પાણી.
સચિનભાઈ, સચિનભાઈ ક્યાં ગયા?
હા, બોલો હું આ.
હું કહેતો હતો કે આપણે રોહિત તે પેલો ખબર જન્મ ગયો ને એનો છોકરા તે આપણે ભુવાજી હોય એકણ બોલે એકણ તો પેલો ધૂણો એટલે કહું.
હા. હા. હા, તે આટલે બોલાવી દો આટલે.
આટલા બોલાવી દે ને તો બે આપણે લઈને હેડજો બધું.
હા.
એ ભોય ભોય
આટલો જ તાણી.
તો ભુવાજી બે ભુવાજી કહું આટલો લે પકડો.
તમે આટલો રહો, લઈને આવીએ.
આ કોમ બોમ કરાવતા નહીં, ઉપરથી તમારું જ કોમ કાઢી લે તો એ
કોમ કરતા તો એ દેખાણું ના તમે.
આટલો થોડું આગળ લાવ, આગળ લાવ.
પાણી વેડવું પડશે.
એટલે નહીં વેડવું યાર,
વાંચે તો પાણીની.
આમ રાખો એટલે ડબલ સાઈડ થઈ જાય. મેકજો એની ઉપર ચોખા આ ઘઉં એ અંદર.
સાઈડમાં કરજો આટલું આટલે આટલું સાઈડમાં રાખો.
બરોબર બરોબર. લો બુવાજી ફોન કરી દો તાન, કરી દો ને.
ઘઉં ઢળી જોઈ બરાબર.
હલો હલો બુવાજી, બધું તૈયાર છે, તમે તારે આવતા રહો. એ સારું હો. હા.